નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતોમાં તો ઉછાળો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનાની કિંમતોમાં ઉછાળો જોઈને ચાંદી જે છે એ પણ ચમકતી જોવા મળી રહી છે અને ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા મિત્રો, છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે સોનું જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે સોનાના ભાવ જે છે એ મિત્રો ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો હવે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી? જી હા મિત્રો, વાત કરીએ તો રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોમાં વધારો થશે તો આ વર્ષમાં સૌથી સારું પ્રોફિટ બનાવી લઈએ. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે શું રહ્યા તમારા શહેરની અંદર સોનાના ભાવ, જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી વચ્ચે ચાંદીના ભાવમાં પણ આવ્યા મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે અને ભારતના દરેક ઘરમાં સોનું અને ચાંદી જે છે એ મિત્રો અવશ્ય જોવા મળે છે અને લોકો જે છે એ સોના અને ચાંદીને ઘરના દરેક શુભ પ્રસંગમાં ખરીદતા હોય છે અથવા તો ઘણા બધા લોકો જે છે એ તહેવાર દરમિયાન પણ સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો સોનાના ભાવ જે છે એ મિત્રો ફરીથી આસમાને જતા જોવા મળી રહ્યા છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ. તો આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું નવ હજાર ને સોળમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર એકસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ એક હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં નવ હજાર આઠસો ને છત્રીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર ત્રણસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ત્યાસી હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોમાં ચાંદી વધીને એક ગ્રામ ચાંદી એકસો ને એક રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને અગિયારમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર એકસો ને દસમાં અને એક કિલો ચાંદી એક લાખ એક હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ, જો મિત્રો તમે શુભ પ્રસંગ અથવા તો લગ્ન માટે સોના ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં અસાધારણ તેજી જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ચાંદી જે છે એ બે હજાર પચીસની અંદર માહિતી પ્રમાણે ચાંદી જે છે એ વધતી જોવા મળી રહી છે અને ચાંદીની કિંમતોમાં સૌથી મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો વર્ષ બે હજાર ચોવીસમાં ત્રેવીસ ટકા અને વર્ષ બે હજાર પચીસના પ્રારંભમાં ચાંદીના ભાવમાં બાર પોઈન્ટ પાંચ ટકાનો ભલે ઉછાળો આવ્યો હોય, પણ આ સ્થિતિમાં રોકાણકારો જે છે એ સતત ને સતત સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો જો રોકાણકારો વધારે સોના ચાંદીની ખરીદી કરે અને સોનાની માંગમાં વધારો નોંધાય તો આ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો ઉલ્લેખનીય છે કે સોનાની કિંમતોની અંદર પ્રોફિટ મળતું હોય ત્યારે લોકો જે છે એ સોનાની ખરીદી તો કરતા જ હોય છે, પરંતુ મિત્રો જે લોકો જે છે એ સોનાની ખરીદી કરી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ વચ્ચેમાં સોનું હવે ક્યારે ખરીદવું, એટલે કે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો હવે રોકાણનો વિકલ્પ છે કે જેમાં રોકાણકારો શેરબજાર મારફતે ચાંદીમાં પણ રોકાણ કરી શકે છે અને આ ડિફિકલ્ટ સિલ્વરથી બેઠા બેઠા જો તમે શેરબજારની અંદર રોકાણ કરી રહ્યા છો તો ઘણા બધા લોકો જે છે એ સૌથી વધારે ચાંદીની કિંમતોમાં પણ રોકાણ કરી શકે છે, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગની પકડની બહાર તો જઈ રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો લોકો કહી રહ્યા છે કે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો સૌથી કિંમતી ધાતુઓમાં તેજી જોવા મળી રહી છે અને લોકો માને છે કે ચાંદીની કિંમતો વધુ ઘટશે અને ગોલ્ડની તુલનામાં સિલ્વર જે છે એ મિત્રો સસ્તી અને ઝડપથી રિટર્ન આપતી માનવામાં આવે છે અને સ્ટોક જે છે એ એક્સચેન્જ પર સિલ્વર ઈટીપી ખરીદવું અને સ્ટોર કરવું એ અત્યારે ખૂબ જ સરળ માનવામાં આવી રહ્યું છે, જેના કારણે ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો રોકાણકારોની રુચિ તો વધતી જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ પહેલીવાર પંચાણું હજારની સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ જો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. કારણ કે મિત્રો, સોનાના આભૂષણો બનાવવા એ ખૂબ જ અત્યારે મોંઘી વસ્તુ માનવામાં આવી રહી છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે વધી રહ્યો છે. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. સોનાના ભાવને જે છે એ નીચા નથી આવવા દેતું અને સોનું જે છે એ મિત્રો આપણને વધતું જ જોવા મળતું હોય છે. તો સસ્તા સોનાનું લોકોનું સપનું તૂટી ગયું છે અને હવે સોનું ક્યારે ખરીદવું? તો મિત્રો, હાલ સોનાની કિંમતોની અંદર કોઈ પણ ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. અને હવે મહત્વના કારણોની વાત કરીએ તો સોનાના ભાવને કયા કયા કારણોથી અસર થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી અને હાલમાં જ સમાચાર આવી રહ્યા છે કે ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે. તો મિત્રો, જ્યારે પણ કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવે છે ત્યારે સોનાની માંગમાં વધારો થતો હોય છે. અને વાત કરીએ તો ડોલર જે છે એ મિત્રો મજબૂત થાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ ડોલર જે છે એ પણ હાલ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે. અને મહત્વના કારણની વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર અસ્થિરતા. જી હા મિત્રો, શેર બજારમાં તેજીનો માહોલ નોંધાય તો સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને મહત્વના કારણની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે સોનાના ભાવ જે છે એ સંબંધ ધરાવતા હોય છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે સોનાના ભાવમાં ઘટાડો ક્યારે થશે? જે આ મિત્રો, આગામી સોનાના ભાવના ટાર્ગેટની વાત કરીએ તો શેર બજારની અંદર તેજીનો માહોલ નોંધાય અથવા તો વાત કરીએ તો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય અથવા તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો મિત્રો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તેના બદલામાં હાલ અત્યારે ઉલટું જોવા મળી રહ્યું છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. સોનાની સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે વૈશ્વિક બજારોમાં અત્યારે અનિશ્ચિતતા વધતી જોવા મળી રહી છે, જેના પરિણામે રોકાણકારો જે છે એ સોનાને સુરક્ષિત રોકાણ તરફ વળી રહ્યા છે અને સૌથી વધારે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો હવે આગામી દિવસોની અંદર સોનું જે છે એ મિત્રો વધારામાં જશે અને લોકો કહી રહ્યા છે કે બે હજાર પચીસમાં સોનાની કિંમતો એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના ચાંદીના તાજા ભાવની સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મળીશું.